પાસે જોડાયેલા રહેજો, વિશાલભાઈ પણ જોડાયેલા છે. મયંકભાઈની આ વાત અને પીએમ મોદીનું એ ભાષણ પણ દિલ્હીની અંદર કે જેમાં તેઓએ કહ્યું હતું કે હું પર્સનલ ગેરંટી લઉં છું, નદીના પાણીની શુદ્ધિકરણની વાત હોય, રિવરફ્રન્ટની વાત હોય, વિકાસના કાર્યોની વાત હોય ને ભ્રષ્ટાચારને અટકાવવાની વાત હોય, અહીંયા આગળ એ તમામ મુદ્દાઓ દિલ્હીની જનતાએ પર્સનલ ગેરંટી ઉપર ભાજપને મતમાં પરિવર્તિત કર્યા એવું લાગે છે આપને વિશાલભાઈ?
100%. આની અંદર સૌથી વધારે પહેલો મુદ્દો જે રહ્યો તો મહાકુંભ અને યમુના. આ મુદ્દો એક ચર્ચાની અંદર રહ્યો હતો કે જ્યારે મહાકુંભની અંદર અમારા
એક જ મિનિટ માટે રોકી રહ્યો છું. આમ આદમી પાર્ટી માટે થોડા સારા સમાચાર આવ્યા છે. હવે અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા જે છે તે આગળ ચાલી રહ્યા છે. જે જાણકારી આવી છે તે પ્રમાણે એક તરફ ભાજપ સાવરણો ફેરવવા તરફ વળી રહી છે, બીજી તરફ હાલમાં ભાજપ માટે બે બેઠક પરથી થોડા ચિંતાજનક સમાચાર છે. એક તો પ્રવેશ વર્મા કે જેઓ આમ આદમી પાર્ટીના એક સમયના સાથી મિત્ર હતા, તેઓ આવ્યા અને ભાજપથી લડી રહ્યા છે. અહીંયા આગળ વિશાલભાઈ આપની વાત પણ પૂરી કરીશું, પરંતુ પાલમથી ભાજપના કુલદીપ સોલંકી આગળ ચાલતા હોવાની પણ જાણકારી મળી રહી છે. રાજેન્દ્રનગરથી ભાજપના ઉમંગ બજાજ આગળ ચાલી રહ્યા છે. પરંતુ બે મોટી વાત અહીંયા આગળ વિશાલભાઈ, અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા માટે રાહતની વાત, પોતાની ઇજ્જત બચાવવા માટેની વાત કે તેઓ હવે આગળ ચાલી રહ્યા છે.
અત્યારે જે રીતે પરિણામ દેખાઈ રહ્યા છે એની અંદર 3 બૂથના જે પરિણામ બાદ 343 વોટથી જે રીતે અરવિંદ કેજરીવાલ આગળ ચાલી રહ્યા છે, 10 હજુ તો ખુલવાના બાકી છે. એટલે અત્યારે આપણે જે જોઈ રહ્યા છે પરિણામના રુઝાન જોઈ રહ્યા છે, પરિણામ જે પ્રોપરલી રિઝલ્ટ જે કહીએ એ તો થોડાક સમયની અંદર નક્કી થઈ જશે. પરંતુ જે અત્યારે આપણે વાત ચાલતી હતી કે એક ફેક્ટર જે છે યમુનાનું ફેક્ટર એ વધારે કામ કરી ગયું હતું, કારણ કે જ્યારે પ્રચાર પ્રસારની અંદર પણ યમુનાનો મુદ્દો વધારે લેવામાં આવ્યો હતો અને યમુનાના મુદ્દા કરતાં બી લોકોને જે તકલીફ જે રીતે વાતચીત કરી કે ગંદકીની સમસ્યા જે છે ને દિલ્હીની અંદર એ હજુ એની એ જ છે, ક્યાંક પાણીની સમસ્યા જે છે ને એ હજુ એની એ જ રહી છે. જ્યારે આમ આદમી પાર્ટી આટલા ટાઈમથી જે શાસન કરી રહી છે એની અંદર એમના વોટર્સ કયા છે એની અંદર આપણે વાત કરવા જઈએ તો જે રીતે મહિલા વોટર્સ જે છે એ પ્રોડક્ટિવલી આમ આદમી પાર્ટી પાસે જશે, કારણ કે જે રીતે એમને ફ્રીની અંદર યોજના જે છે વાહન ટ્રાન્સપોર્ટેશનની યોજના હોય કે વીજળીની સૌથી વધારે ઇમ્પેક્ટ જે છે વીજળીની યોજના અને જે કામ કરતા દુકાનદારોના નાના નાના દુકાનદારો જે છે, રિક્ષા ચાલકો કહી શકીએ કે એવા લોકોને જે રીતે ઇલેક્ટ્રિક વાહનોની અંદર સુવિધા આપવી અને વીજળીનો ટોટલી જે છે કે ટોટલી આટલા યુનિટ સુધી વીજળી, 200 યુનિટ સુધી વીજળી ફ્રી આપવી, આ જે કારણ જે છે કે આમ આદમી પાર્ટીને આગળ ઉભરી આવતું હતું. એમનું મોડલ જે છે એ આ હતું. એમની સ્કૂલો જે છે એ કહી શકીએ કે હાઈટેક સ્કૂલો બનાવી છે, જે વસ્તુ આપણે એગ્રી કરવું રહ્યું. પરંતુ જે મોહલ્લા ક્લિનિકની વાત હતી, ક્યાંક મોહલ્લા ક્લિનિકો ખોરવાઈ ગયા છે, ત્યાં આગળ ગંદકીની વાત જે છે અને દિલ્હીની પ્રજાને જે પાણીની તકલીફ, પાણીની સમસ્યા જે પહેલાં પણ હતી, જે અત્યારે પણ પબ્લિક સહન કરી રહી હતી, ક્યાંક આ જે વોટિંગ જે છે યમુના પ્લસ જે રીતે દલિત સમાજની વાતચીત કરવા જઈએ કે જે રીતે આપણે સ્પેશિયલી 30 જેટલા પ્રચારકો ઉતારવામાં આવ્યા હતા સ્પેશિયલી દિલ્હીની અંદર, અને ક્યાંક એ લોકોના વોટર્સ માટે જે રીતે કાગળ તૈયાર કરવામાં આવ્યું હતું કે હવે જે આપ સરકાર નથી કર્યું એ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરશે, અને જે રીતે એ લોકોના જે 15%થી 30% સુધીનો જે વોટ શેર હતો, ક્યાંક ભારતીય જનતા પાર્ટી એની અંદર આગળ આવી હોય અને તેના કારણે એમનો જે વોટ શેર વધ્યો અને વોટની અંદર ક્યાંક રિઝલ્ટની અંદર પરિણમે તેવું લાગી રહ્યું છે. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના જે રીતે દાવા હતા કે આ વખતે જે રીતે દમદાર સ્પેશિયલી જે રીતે કમબેક કર્યું હતું અને નરેન્દ્ર મોદી સાહેબ હોય કે પછી અમિત શાહજી હોય અને જે રીતે યોગી આદિત્યનાથના પ્રચંડ પ્રચાર પ્રસાર જે કહી શકીએ એનું પરિણામ અત્યારે આપણે વોટની અંદર જોવા મળી રહ્યું છે. પરંતુ જે રીતે સીટો બંનેની અત્યારે હાલ જે છે કે આપણે જોઈ રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટી 40 ઉપર છે, જે અત્યારે 44 હતી અને જે 40 ઉપર આવી છે, અને જે 27 હતી એ અત્યારે 30 ઉપર આવી રહી છે. એટલે હજુ તો કાંટાની ટક્કર જે છે એ કહી શકીએ. જે રીતે આપણે ગુજરાતના ઇલેક્શનમાં વાવ થરાદની અંદર થયું હતું કે છેલ્લા છેલ્લા બૂથ ખોલ્યા હતા ત્યાં ક્યાંક કોંગ્રેસ આગળ ચાલી રહ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીની જીત થઈ ગઈ હતી, એમ અત્યારે આપણે એ જોવાનું રહેશે કે હજુ કેટલા બૂથ ખુલવાના બહુ બાકી છે કે જ્યારે વોટિંગની ઈવીએમની અંદર ગણતરી થતી રહેશે અને જે રીતે આપણી સામે રિઝલ્ટ આવી રહ્યા છે, એટલે ચોક્કસથી કહી શકીએ કે બહુ જ પાતળી સરસાઈથી ક્યાંક બંને પાર્ટી જે બી હશે, બીજેપી હશે કે આપ પાર્ટી હશે, પાતળી સરસાઈથી ક્યાંક જીત મેળવશે એવી આશા દેખાઈ રહી છે અત્યારે હાલ.
હમ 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 હાલમાં મહત્વની વાત એ પણ છે કે જે 40થી વધુની લીડ હતી તે પણ ઘટીને હવે 39 પર ભાજપની આવી ગઈ છે, 31 ઉપર આમ આદમી પાર્ટીની થઈ ગઈ છે. પરંતુ હજી પણ આ લીડની વાત છે, જે રીતે રાજકીય વિશ્લેષકે પણ કહ્યું, આગળ પણ જે જોતા આવ્યા છે એ વાત જોવા મળી રહી છે, પરંતુ કોંગ્રેસ કોન્સ્ટન્ટ છે. મનીષભાઈ પણ અમારી સાથે જોડાયેલા છે. મનીષભાઈ, છેલ્લા બે વખતની ટર્મ અને આ ત્રીજી ટર્મ, કોંગ્રેસ ખાતું હજી પણ આ વખતે પણ લીડ સાથે ખોલાવતી જોવા નથી મળી રહી. પરિણામને ચોક્કસથી વાત છે, હજી પણ દિલ્હીમાં કોંગ્રેસ જે તૂટેલી છે તે જોવા મળી રહી છે.
સિદ્ધાર્થભાઈ, તમારી બે બાબત એટલા માટે અલગ અલગ છે કે કોંગ્રેસ પક્ષને એની અપેક્ષાથી તદ્દન વિપરીત પરિણામ મળ્યા છે. કોંગ્રેસ પક્ષે લાંબા સમય પછી એ હું સ્વીકાર કરું છું કે ગુજરાતની સામેની જગ્યાએ જ્યારે દિલ્હીની અંદર વાત આવી ત્યારે 15 વર્ષનું શીલાજીનો વિકાસની રાજનીતિ હતી. દિલ્હીના તમામ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ માનનીય શીલા દીક્ષિતજીના સમયમાં શરૂ થયા હતા. પણ દિલ્હીની અંદર જે રીતે કોંગ્રેસના અમારી ક્યાંક ને ક્યાંક સંગઠનની નબળાઈ, ક્યાંક ને ક્યાંક અમારી જે વાત, અમારી વિકાસની વાત, જે 15 વર્ષમાં કોંગ્રેસે કરેલા કામો, શીલાજીએ દિલ્હીના ડેવલપમેન્ટ માટે મૂકેલા પ્રોજેક્ટો અને કોંગ્રેસની સરકારે દિલ્હીના નાગરિકોને આપેલી સુવિધાઓ, એ વાતને અમે લોકો સુધી ફરીથી લોકો સુધી પહોંચાડવામાં અમે ક્યાંક ને ક્યાંક ઉણા ઉતર્યા છીએ અને એના પરિણામમાં પણ જોવા મજબૂતાઈથી અમે લોકો સાથે મળીને લડ્યા ચૂંટણીઓ. પણ જે રીતે આપ જોતા હશો કે વાદ વિવાદની રાજનીતિ વચ્ચે કોંગ્રેસના જે 15 વર્ષના સારા કામો છે, નકારાત્મક રાજનીતિ જે રીતે અહીંયા આપ અને ભાજપાએ જે રીતની આખી વ્યવસ્થા ચાલી અને એની સામે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પક્ષ એમની સત્યની વાત લોકો સુધી પહોંચાડવામાં નાકામ રહે છે, પરિણામ ઉપર સ્પષ્ટ દેખાય છે. અમારા માટે પણ એટલા માટે આ ચિંતાનો વિષય છે અને આખી વાતને અમારી માટે એ મૂલ્યાંકનનો પણ વિષય છે કે અમે લાંબા સમયથી દિલ્હીની જનતા માટે જે શાસન શિલાજીનું હતું એ ફરીથી લાવવા માટે અમે ક્યાંક ને ક્યાંક ઉણા ઉતર્યા છીએ.
આપ નકારાત્મક રાજનીતિની વાત ભાજપ અને આમ આદમી પાર્ટીને લઈને કહી રહ્યા છો. આપના જ સંગઠનના એક નેતાએ કહ્યું છે કે હજી લડો, હજી લડો અને હજી આ રીતે જ કરો, અંદર અંદર લડો, આવું કહેવામાં આવ્યું છે. આપની પાસે પણ નિવેદન આવ્યું હશે. કોંગ્રેસ અને આપ જે એક સાથે મળીને કેન્દ્રની ચૂંટણી લડ્યું પરંતુ દિલ્હીમાં ના લડ્યું ને તેના કારણે ભાજપ આવી ગયું તેવો આરોપ છે. હવે શું કહેશો આપ?
નહીં, નિશ્ચિતપણે હું એ વાત સાથે એટલા માટે સહમત નથી કે રાષ્ટ્રીય કક્ષાનું ગઠબંધનની સાથે સાથે રાજ્યના ગઠબંધન અમે ક્યાં ઘણી જગ્યાએ નથી. જેમ કે પંજાબની અંદર અમારું ગઠબંધન નહોતું, હરિયાણાની અંદર અમારું ગઠબંધન નહોતું, ગુજરાતમાં અમારું ગઠબંધન નહોતું જે તે સમયે. તો એના કારણે એમ ન કહી શકાય કોઈ પરિણામના આધારે કોઈ થિયરી એક જગ્યાએ ચાલે એવી નથી હોતી. પણ જ્યાં જ્યાં ત્રિસ્તરીય ત્રણ પક્ષીય જ્યારે લડાઈની વાત આવે ત્યાં અમે અમારી વાતને પહોંચાડવામાં મતદારો સુધી ક્યાંક ઉણા ઉતર્યા છીએ.
જરા જલ્દી કરાવજો, મારે જવું છે.
મતદાતાઓએ જે યંગ વોટર્સ છે, જે અમુક લોકો જે જુદી રીતની પદ્ધતિથી મતદાનમાં કરે છે, આપે જોયું હશે કે દિલ્હીની અંદર કઈ રીતની રાજનીતિ થઈ, કઈ રીતે મતોના ખરદ ફરજ નહોતી. હું અત્યારે હાર થઈ છે એટલે બોલું એવું નથી, પણ આપના માધ્યમથી અન્ય માધ્યમે પણ દેખાયું છે કઈ.
મનીષભાઈ, જે આપ કહી રહ્યા છો, મયંકભાઈ પાસેથી જવાબ પણ લઈ લઈએ. મયંકભાઈ, જે રીતના કહેવામાં આવ્યું કે નકારાત્મક રાજનીતિ થઈ અને તેના કારણે ભાજપની જીત થઈ છે, આપના તરફથી પણ જવાબ આપ આપવા માંગો છો મયંકભાઈ?
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ ઇન્ડિયા ગઠબંધનના ભાગીદારો છે. કહેવા માટે ભાગીદારો છે, બાકી બધા એકબીજાની સામે જ લડે છે. અમે દિલ્હીની અંદર એનડીએના અમારા ઉમેદવારો લડ્યા તો ભારતીય જનતા પાર્ટીએ અન્ય પાર્ટીના કાર્યકર્તાઓને પણ ટિકિટો આપી છે. એટલે તારું એ મારું એ મારું, તારામાં મારો ભાગ, આ પ્રકારની રાજનીતિ કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધનને જે પ્રજાએ નકાર્યું છે. હરિયાણામાં તો આમ આદમી પાર્ટી અલગ લડશે, પંજાબમાં તો આમ આદમી પાર્ટીને કોંગ્રેસ અલગ લડશે, દિલ્હીમાં તો અમે અલગ, તો ભાઈ તમારું ગઠબંધન કેવું છે? એની સામે માન્ય મોદી સાહેબના નેતૃત્વવાળું એનડીએનું જે ગઠબંધન છે એ મક્કમતાથી અને વાયદાથી અમારી સાથે જોડાયેલો પાર્ટી, અમારી સાથે જોડાયેલો પક્ષ, અમારી સાથે જોડાયેલો કાર્યકર્તા, એને પણ ન્યાય મળે અને ન્યાયની રાજનીતિને આધારે અમે પ્રજા વચ્ચે જઈએ છીએ. પ્રજા અમારી જે વાત છે એનો સ્વીકાર કરે, એ સ્વીકારના આધારે ભારતીય જનતા પાર્ટી અને એનડીએનું શાસન એ પૂરા દેશમાં લોકોનો વિશ્વાસ સંપાદન કરવામાં સફળ થાય. કોંગ્રેસ ગુજરાતમાં આમ આદમી પાર્ટીને સામસામે લડે છે, દિલ્હીમાં પણ મેં અગાઉ કહ્યું એમ અલગ અલગ લડે. એટલે કોંગ્રેસની કોઈ નેતા નથી, નિયત નથી, કોઈ રીતિ નથી, કોઈ વ્યવહાર નથી અને ત્યાં કોઈ નેતૃત્વ પણ નથી. આજ કેજરીવાલના માટે રાહુલ ગાંધીજી શું બોલ્યા હતા કે ભ્રષ્ટાચારી છે, અને બંને સાથે બેઠા હોય તો પ્રજા કોની પર વિશ્વાસ? ના કોંગ્રેસ ઉપર મૂકે ના આમ આદમી પર મૂકે. ભારતીય જનતા પાર્ટી કેવી પાર્ટી છે કે જે કે છે કરે છે ને માને મોદી સાહેબનું જે નેતૃત્વ છે એ કે છે કરે છે, એટલે પ્રજાની આજે દિલ્હીની પ્રજાએ ભારતીય જનતા પાર્ટી પર બહુ મોટો વિશ્વાસ મૂક્યો છે. આપના માધ્યમથી ફરીથી એમનો આભાર માનું.
જી, આભાર મયંકભાઈ, આપ અમારી સાથે જોડાયેલા. મનીષભાઈ, આપની પાસે જવા માંગુ છું. મનીષભાઈ.